જય શ્રી રામ. વરસાદ ઊંડો વરસવા આવે. પહાડ મહિનો પણ ઘનઘોર થયો હો ભાઈ. વરસાદ બહુ છે અત્યારે, બહુ આવ્યો રાતે. વરસાદનું કામ સારું છે. લ્યો લેવા. 2-3 દી રોકાશે એવું લાગે છે, 17-18 તારીખ સુધી. પછી પાછો 25 તારીખે શરૂ થાય. વરસાદનું કામ સારું છે હોણ, કારણ કે હોણ પાસ્તરો બધે શરૂ થયો વરસાદ. બીજના આધારે તે ઓર જેઠ મહિનામાં જેટલી નમેલી હતી, પેલામાં સીધી હતી બીજ, તો આહાડ મહિના આવ્યા પછી નમી, એટલે મોડો વરસાદ આવ્યો. કે આમાં મારે હજી 2 વર્ષનો અનુભવ છે, પછી ખ્યાલ આવતો જ આવે કે આમ કેમ થાય છે. બીજ તીજના આધારે જ વૃષ્ટિનું જોવાઈ જાય છે કે કઈ બાજુ પૃથ્વી છે અને કેમ થવાનું છે. ચંદ્રમાં કહે છે કે આપણો અરીસો છે પૃથ્વીનો, એમાં કાંઈ ઘટે નહીં. પણ કારે બંધ થાય એ બીજ કહી દે. એટલે ચંદ્ર છે ને એ એક અરીસો છે આ પૃથ્વીનો. જેમ તમે કાચમાં જોવો ને મોઢું બતાવે, એમાં પૃથ્વી બતાવે છે. એટલે એમાં કાંઈ સંકેત જ નહીં. પૃથ્વી ફરે છે એ તો પાકું જ છે. 12 મહિનાનો એક આંટો વાઢે જ છે. એટલે કઈ બાજુ નમેલી છે પૃથ્વી એ ઉપરલી ખ્યાલ આવી જાય છે. જેમ બીજ નમેલી હોય એમ વર્ષા ઋતુ વધારે આવે છે. મારું અનુમાન તો આ બીજું વર્ષ છે, હજી 2-3 વર્ષ અનુભવ કરીએ એ ખ્યાલ આવશે પાક્કું વાત. એટલે જે મેં પહેલાં આગાહી કરી હતી કે વાવતા નહીં, વાવશે તો ઉગશે ને ઉગશે તો બળી જશે, કારણ કે તેથી બીજ સમતોલ હતી એટલે તાપમાન વધારે પડતા. એ તો એમ જ થયું છે. તો આહાડ મહિનો આવતા હવામાન બહુ સારું થઈ ગયું. જય શ્રી રામ.